નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે અગત્યના સમાચાર. ગાંધીનગર જિલ્લાના રૂપાલમાં 282 પરગણા વણકર સમાજ દ્વારા ભાવિ પેઢીના વિકાસ માટે ઉમદા પહેલ કરાઈ. ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામે જાહેર આમંત્રણના નેજા હેઠળ "નાનું પણ આપણું 282 નું વરદાયિની માતા મંદિર હોલમાં રૂપાલ ખાતે નિમંત્રણ તરીકે 282 પરગણા વણકર પરગણા ગ્રુપ એક અને બેના વણકર બંધુશ્રીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યત્વે સમાજમાં શિક્ષણ માટે, સમાજના વિકાસ માટે, આવનારી પેઢી માટે એક ઉમદા પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવેલ છે. આવો આપણે નિહાળીએ રૂપાલ ગામમાં વરદાયની માતાના હોલ યોજાયેલા કાર્યક્રમના અંશો નિહાળીએ.
હું છું Bhavesh Parikh, chief bureau Kadi reporter, Sabar Awaaz. ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામ ખાતે વરદાયિની માતાના મંદિર હોલમાં તારીખ 25/12/25ના રોજ વણકર સમાજના ભાઈઓ દ્વારા સમાજમાં શૈક્ષણિકનું મહત્ત્વ જેવા વિષય ઉપર સંલગ્ન માટે એકઠા થયા હતા, જેમાં મુખ્યત્વે સમાજની ભાવિ પેઢી માટે શિક્ષણનું મહત્ત્વ શું છે તે સમજીને શિક્ષણ ભવન બનાવવા માટે અથાગ પ્રયત્નો કરવામાં આવેલા હતા, જેમાં ભાવિ પેઢી માટે આઈપીએસ, જીપીએસસી તથા સરકારી ભરતીને લગતા તાલીમ કેન્દ્ર ઊભા કરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ 282 સમાજના પ્રતિષ્ઠિત મહાનુભાવો, આગેવાનો અને સમાજના શ્રેષ્ઠીઓ તથા દાનવીરો, વણકર સમાજના વિકાસ માટે ફાળો આપનારા લોકો બધા ઉપસ્થિત રહ્યા હતા. Bhavesh Parikh, chief reporter, Kadi, Sabar Awaaz.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.